જેને બોલાવે એને બોલાવી લેજો. શું છે અત્યારે બહુ સારી ભાષામાં કહું, પછી તકલીફ પડી જાય એટલે સમજી જાજો. હવે મારે ધક્કો ન થાય. એટલે આ બધી તમે બંધ કરી દેજો. અમે ચોવીસ કલાક અહીંયા ખડે પગે, અમને કોઈનો ફોન આવે ને કે અહીંયા થયું છે એટલે ઈસી મિનિટ અમે અહીંયા બધા ઊભા રહી જઈએ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમે જોયું એમ ગણેશભાઈ ગોંડલ પીજીવીસીએલના અધિકારીઓને પોતાની ફરજોનું ભાન કરાવી રહ્યા છે. વિડીયોમાં ગણેશભાઈ ગોંડલ અધિકારીઓને પોતાની ફરજોનું પાલન કરવાનું કહી રહ્યા છે. આ સિવાય તેઓ અધિકારીઓને ધમકી પણ આપી રહ્યા છે. સમગ્ર બનાવ શું છે એ જાણવા માટે વિડીયોને અંત સુધી જોવો.
બરાબર? અને નહીં તો તમે કહો તમને અહીંથી કઈ તકલીફ પડતી નહીં, એટલી બધી આળસ આવી ગઈ તો અમારે ઉપર મારે વાતચીત અમને કરવાની ખબર પડે.
ના ના, એવું કાંઈ. અરે હું હું જઈને તો મને.
ઈ તમે ભૂલી જાવ, એ તમે ઘરના હતા કે મારો ખબર ભાઈ હોય તો મારે એને કહેવાનું જોઈએ કામ ન કરતો હોય, બરાબર?
ના ના,
એ ઓળખાણ ની બધી તમે ડિલીટ મારી દો, આને એવું ન હલાવી લેવામાં. હવે આનું કેટલી વારમાં તમે ભાઈ જેના ફોન આવે ત્યાં તમે ગાડી વિઝિટમાં મોકલી દો.
અત્યારે બે ગાડી છે અને બે ગાડી માટે માણસો બોલે છે.
હા, તો એ કેટલી વારમાં માણસો અહીંયા આવે છે?
આ ત્રણ માણસો આવી જ
હા, તો એને પાછો ફોન કરો ને કે કેટલી વાર છે એને બોલા.
આવે આવે આવે, હમણાં જ જમવા.
હા, તો હમણાં તો એને ફોન કરીને કયો તાત્કાલિક અહીંયા પહોંચે, જેટલાના ફોન આવે ને બરાબર કમ્પ્લેનમાં ત્યાં વિઝિટ કરવા જાય, બરાબર?
ચોક્કસ સવાર સુધી અહીંયા છે.
આ તમારા એ સવાર સુધી અમે અહીંયા પંદર દિવસ અમે તો યાદ જો
નાઇટમાં કેટલી ગાડી? અત્યારે અત્યારે ચાર ગાડી થઈ ગઈ.
માં આવે તો અમારે અમારે આ સેનિટેશન કામ કરે.
ચાર ગાડી ચાર ગાડી થઈ જાય, પણ એટલી જ છે, માણસો એટલા જ છે મારી પાસે.
એ તમારી તમારો પ્રશ્ન હોય, તમારે અહીંયા માણસોની બધી મૂકવાની, તમારા ઉપરી અધિકારીને વાતચીત કરી ગયો, બરાબર?
હવે માણસો જ નથી મારી પાસે, શું કરું?
અને હવે જો તમને ચોખ્ખું કહી દો, રાતે ત્રણ વાગે હું આવીશ ને સવારના ચાર વાગે ડબલું ઊંધું હોય છે ને, એટલે તમે જોઈજો સાડા આઠ થઈ ગયો, તકલીફ પડી જાય ભાઈ, ગમે એ કોઈ બેઠા હોય, તમારે જેને બોલાવે એને બોલાવી લેજો. શું છે બરાબર? ચોરીમાં નહીં આવે, કામ કરીને તમે લેતા
ના ના,
મોબાઈલ નંબર જાહેર કરો તમારો.
રહો ભાઈ.
છે.
એ એમાં ઓલો એને ઓલો ઓલો ફોલ્ટ નંબર તમારો રહ્યો, બરાબર?
એ જાહેર કરો.
એ જે જાહેર કર્યો તેમાંથી કોઈ ફોન એના ઉપર જ ડબલું કન્ટિન્યુ એમ કે ડબલું આવ્યો.
હા,
મેં તમને પાંચ ફોન અત્યારે કરી હું આવ્યો અને મને એવા ચાલીસ જણાના ફોન આવ્યા. અહીં તમે જેના ફોન આવે ત્યાં ગાડી તમારે ક્યાં વિસ્તારમાં જોઈએ ભાઈ? હાલો ત્યાં તમે ગાડી મોકલી કરાવો, ચેકિંગ
નગરપાલિકા
હમણાં
કરાવો. અહીંયા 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 જઈને હાઈ કરવાની છે.
હમણાં આ માણસો
માણસો નહીં બોલાવે, તાત્કાલિક ત્યાં મોકલાવો. હાલો,
આ
એક નહીં તું બે મિનિટ ઊભો રહે. રાજકારણ તને ફોન એ તું મધ્ય મને ફોન કર્યો.
ગૌતમભાઈ ને અમે ખુદ આવ્યા હતા.
મારી વાત સાંભળો. આના જો આના ઘરમાંથી મને ફોન હતો, એનામાંથી એના પપ્પા એના પપ્પા બે દીથી કોરોનામાં એને બાટલો ચડે, બરાબર?
સૈનિક સોસાયટી.
બે દીથી કે ફોન કરી, એક પણ કોઈ ફોન ઉપાડ્યો નથી, કોઈ અહીંયા વિઝિટ લેવા નથી.
અમારે શું કરવાનું?
એટલે આ બધી તમે બંધ કરી દેજો. અમે ચોવીસ કલાક અહીંયા ખડે પગે, અમને કોઈનો ફોન આવે ને કે અહીંયા થયું છે એટલે ઈસી મિનિટ અમે અહીંયા બધા ઊભા રહી જઈએ.
આ ચોથી વખત ધક્કો હોય.
અને આ ચોથી બધું બંધ કરો ને. અત્યારે ગાડી માંડો મોકલવા. હાલો, અત્યારે જાગું જ છું. હજી અજયના નંબરમાંથી મારા દરરોજના પચાસ ફોન આવશે, હું જોઈ નહીં ઉપાડ્યા તો એક કોઈને મજા નહીં, તોડી નાખી બધે. હાલે તમારું એ કરવા તો માણસો ઘટના હોય તો જમવા ગયા હોય એને બોલાવી દો પાછા.
તમે તમે આમાંથી કંપની લખાઈ હોય તો એક નામ લખી દો ને.
હા યાર ભાઈ, તમે લખાઈ નહીં.
અલા, ખાલી લખવાનું આમાં નથી, સીધી કાર્યવાહી ચાલુ કરવાની.
આવ્યા તો તોય નથી કરી. અત્યારે જો કમ્પ્લેન વાળો ભેગો હે, આવ્યા તો ન કરીને ગયા, એમને એમ વયા ગયા.
હો, અને એ તમે બ્લોકનું ભૂલી લેજો. અમે કોઈના બ્લોકમાં ફોન નથી નાખતા. અમે સામે ફોન કદાચ ન હોય તો સામે અમે પાંચ ફોન કરી મિસ કોલ થઈ ગયો ને.
એ છે ને બાકી હોય તો લખી દો ને.
હા, તો તમારી લખાઈ જશે ને.
ઘરની સામે લખાઈ.
હા, તો હવે ત્યાં ગાડી રવાના કરો તો લખાઈ દો. અને આ ડબલા તો ઊંધા મૂકતા નહીં, તકલીફ પડી જાય ગમે એ હોય.
લાઇટની વાત કરો તો કોઈ એક કલાક નથી હાલતી.
કાંઈ ફોન હોય દરરોજ અજયનામાંથી મારામાં આવશો. એક પણ ફોન નહીં ઉકે તકલીફમાં બધે મુકાઈ જાવ. અને અત્યારે બહુ સારી ભાષામાં કહું, પછી તકલીફ પડી જાય એટલે સમજી જાજો. હવે મારે ધક્કો ન થાય.
હા, એમ મીડિયામાં મોકલો.
અને આમ જો, આ તો અમે તમને આ સામાન્ય બિચારા જે હેરાન થતા હોય એની પાસે તમારો નંબર હોય અત્યારે માનવતાની દ્રષ્ટિએ વાત કરો.
રેસમાં મોકલો ને તમારો નંબર રેસમાં મોકલો ને દેશમાં ખબર પડે.
ક્યાંય ઉતાર આ ભાઈ આ આ આ બધે આ બધે આ બધે ખોટું બોલે, આ બધે ખોટા. હવે હવે મારી વાત સાંભળો, લાદી મને કામ કરી મોકલાવો. ત્યાંથી જેટલાના ફોન આવ્યા ને લાદી રવાના કરો. બીજી વાર આવા ખોટું કોઈની રમા કરે ને તકલીફમાં મૂકી વાત અત્યારે બહુ વ્યવસ્થિત ભાષામાં વાત કરું છું. મારે ધક્કો થયો ને તો તકલીફ પડી જાય. અરે ભાઈ, આ ફોન બોન રાખજો, ચાલુ રાખજે.